તો Vadodara ના ભાયલીમાં પ્રશાસનની બેધારી નીતિ જોવા મળી. જ્યાં લોકોની અવરજવર નથી ત્યાં રોડ બનાવી દીધો. રહેણાંક વિસ્તારોમાં આવેલા રોડની હાલત બિસ્માર જોવા મળી. ખેતર વચ્ચે પાકો રસ્તો બનાવતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. તો બેધારી નીતિ જોવા મળી, જ્યાં લોકોની અવરજવર ન હતી ત્યાં નવો નક્કો રોડ બનાવી દીધો અને જ્યાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા ત્યાં રોડની હાલત બિસ્માર જોવા મળી રહી છે. રહેણાંક વિસ્તારમાં રોડની હાલત બિસ્માર જોવા મળી રહી છે. ખેતર વચ્ચે પાકો રસ્તો બનાવતા લોકોમાં રોષ ફેલાયો છે. તો Vadodara ના ભાયલીમાં પ્રશાસનની બેધારી નીતિના દ્રશ્યો સર્જાયા છે. એક તરફ અવરજવર ન હોય ત્યાં રોડ બનાવી દેવામાં આવ્યો છે, ત્યારે બીજી તરફ રહેણાંક વિસ્તારમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવતું.
એ કોર્પોરેટરો, સંસદ સભ્યો છે, એ લોકો આ એમના બિલ્ડરો સાથે મિલીભગત કરીને રોડ બનાવી દીધો. જ્યારે અમે ગ્રાઉન્ડ વડે 70 વર્ષથી રહીએ છીએ ત્યાં કોઈ કાંકરી બી નાખવા નથી આવી. એ જે રોડ તમે જોયો ને અત્યારે, એ રોડ ખાલી જીબીના સબસ્ટેશન માટે બનેલો છે. કોઈ
તો શું કહેશો, અહીંયા રોડમાં કોઈ અવર જવર કરે છે? અહીંયા
અહીં કોઈ જ નથી આવતું. જોઈ લો, તમે જોઈ શકો છો, બધે ઝાડી જ છે. આ જે ફ્લેટ છે એની પાછળ બી સ્પેશિયલ પર્સનલ રસ્તો છે. આ રોડ પર તો કશું છે જ નહીં, વગર કામનો જ ખર્ચો કરેલો છે અહીંયા આગળ. અને ત્યાં અમારે જરૂરિયાત છે, ત્યાં અમે 70-80 મકાનો જે ત્યાં છે તેને અવર જવર માટે ત્યાં રસ્તો જ નથી. ત્યાં અમારે આ ભ્રષ્ટાચાર, પૂરેપૂરો ભ્રષ્ટાચાર છે.
ભ્રષ્ટાચાર છે? આ તો
ભાયલીમાં બધી જ ટીપીમાં આ વસ્તુ કરેલી છે. આ તો ખાલી એક જ સેમ્પલ બતાવ્યું છે, હજુ બધું બહુ છે. જ્યાં અમે જ્યાં રહી રહ્યા છે ત્યાં કશું જ નથી થતું.
Vadodara ના ભાયલી ગામના ગ્રાઉન્ડવર્ડ મોટી ફળિયાના લોકો વર્ષોથી પાકો રોડ માંગી રહ્યા છે, પરંતુ તંત્ર કે કોર્પોરેશન તેમને પાકો રોડ નથી આપી રહ્યું. જ્યારે જે જગ્યા પર કોઈ નથી રહેતું, કોઈ અવર જવર નથી, તેવી જગ્યા પર રોડ બનાવી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે ભાયલીના અશોકા ફ્લેટની પાછળના ભાગે આ જે રોડ બનાવી દેવામાં આવ્યો છે, જ્યાં કોઈ પણ અવર જવર નથી, કોઈ રહેતું પણ નથી, તેવી જગ્યાએ રોડ બનાવી દેવામાં આવતા અનેક સવાલ ઉઠવા પામી રહ્યા છે. બંને બાજુ રોડની આપ જોઈ શકો છો કે ઝાડી ઝાકડા ઉગી નીકળ્યા છે, ખેતરો છે. સાથે જ નવાઈની વાત તો એ છે કે રોડની શરૂઆત તો થઈ રહી છે, પરંતુ જે રોડનો અંત થાય છે તે રોડનો અંત ખેતરમાં જઈને થઈ રહ્યો છે. જે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે સામે તમે જે જોઈ શકો છો કે એક પ્રાઇવેટ ખેતર છે, ત્યાં જઈને આ રોડનો અંત થઈ રહ્યો છે. એટલે સવાલ એ જ થઈ રહ્યો છે કે એક તરફ જ્યાં લોકોને રોડ જોઈએ છે, જ્યાં લોકો કાદવ કીચડની સમસ્યાથી મુશ્કેલીમાં મુકાયા છે, ત્યાં તંત્ર રોડ નથી બનાવતું, પરંતુ મોટા મોટા ખેડૂતોને કે બિલ્ડરોને ફાયદો કરાવવા માટે જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેઓ જંગલમાં રોડ બનાવી દે છે અને આ એક રોડનો કારસ્તાન સામે આવ્યું છે. અને ભાયલી ગામના જે ગ્રાઉન્ડવર્ડના રહીશો છે તેઓએ જ આ કારસ્તાન બહાર પાડ્યું છે. સવાલ એ જ થઈ રહ્યો છે કે લોકોને જ્યાં જરૂર છે, જ્યાં લોકો ટેક્સ ચૂકવે છે, ત્યાં કેમ સુવિધા નથી આપવામાં આવતી અને જ્યાં કોઈ નથી રહેતું, કોઈ અવર જવર નથી, તેવા જંગલમાં શા માટે રોડ બનાવી દેવામાં આવ્યો છે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ચોક્કસથી આ બાબતે જે પણ જવાબદાર અધિકારીઓ છે તેમને સામે ઇન્કવાયરી થવી જોઈએ. કોના કહેવાથી, કોના સૂચનથી આ રોડ બનાવવામાં આવ્યો છે તેનો પણ ખુલાસો થવો જોઈએ અને જ્યાં જરૂર છે ત્યાં જ હવે રોડ બનાવવો જોઈએ તે પણ લોકોની માંગ હવે ઉઠવા પામી રહી છે.
કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો Vadodara ના ભાયલીમાં બિસ્માર રસ્તાનો મામલો. વોર્ડ નંબર 10ના ડેપ્યુટી ઇજનેર નરેન્દ્ર રબારીનું નિવેદન સામે આવ્યું છે. ડ્રેનેજ લાઇન નાખવા સમયે ખોદકામથી રોડને નુકસાન પહોંચ્યું હતું. કાચો રોડ હોવાના લીધે લોકોને મુશ્કેલી થઈ રહી છે. હાલ રોડને સરખો કરવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. ગ્રાન્ટ મંજૂર થશે એટલે પાકો રોડ બનાવીશું.
ગ્રાઉન્ડવર્ડ વિસ્તારમાં અગાઉ જ્યારે પ્રથમ વરસાદ પડ્યો ત્યારે અત્રેથી રોડા છારું નાખીને ત્યાં પુરાણ કરવામાં આવેલ, પરંતુ રસ્તો કાચો હોવાથી વારંવાર રોડા છારુને ગારાને મિક્સ થવાથી થોડી તકલીફ પડી છે. પરંતુ હવે ફરીથી આજે વેટ મિક્સ અને રોડા છારું નાખીને રોડને પૂર્ણ કરવામાં આવશે અને ભવિષ્યમાં આવતી સરકારશ્રીની કોઈપણ ગ્રાન્ટોમાંથી સદર રોડને નવીન બનાવવા માટેની કાર્યવાહી જરૂરી ગ્રાન્ટ મળેથી કરવામાં આવશે. ભાયલી વિસ્તારમાં વિવિધ વિકાસના કામો હાલ પ્રગતિમાં છે. આપણે આ છેલ્લા 2 વર્ષમાં રોડ, રસ્તા, વરસાદી ગટર તેમજ પાણીની લાઈનોનું કોર્પોરેશનના વિવિધ વિભાગો દ્વારા કામગીરી હાલ પ્રગતિમાં છે તથા ભાયલી વિસ્તારમાં કોઈ પણ વિસ્તાર એવો ન રહે તે માટે અત્રેથી જે કંઈ સરકારશ્રી તરફથી જે ગ્રાન્ટો આવે છે તેમાં સમાવેશ કરી વિકાસના કામો ચાલુ.